નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. અત્યારે આપ અમારી સાથે યુટ્યુબ, ફેસબુક અને તક એપ્લિકેશનના માધ્યમથી જોડાયા છો. મહત્વના સમાચાર સાથે અમે આપના સમક્ષ હાજર થઈ ચૂક્યા છીએ. રાજકોટ મ્યુનિસિપલની જનરલ બોર્ડમાં હોબાળો થયો છે. શાસક પક્ષે એક કલાક અધિકારીઓ પાસેથી આંકડાની વિગતોમાં બગાડતા વિપક્ષના કોર્પોરેટર બગડ્યા છે અને ખાડાના વિડીયો પણ બતાવી તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સૌથી પહેલા આપને એ વિડીયો બતાવવાનો પ્રયત્ન કરીશું. વિડીયો છે અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતા વશરામ સાગઠીયા દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે એ પણ સંભળાવીશું. આ જુઓ, આ બોર્ડમાં જે હોબાળો થઈ રહ્યો છે તેના દ્રશ્યો છે.
માન્ય અધ્યક્ષ, કોર્પોરેટર અહીંયા બેઠા છે, ચાર કોર્પોરેટર છે આ વોર્ડમાં. આ કોર્પોરેટર કે આ અમારા વોર્ડનો વિડીયો નથી તો હું રાજીનામું આપું. આ વોર્ડમાં આ જે વોર્ડનું છે કોર્પોરેટર એમ કે આ વોર્ડનું કોર્પોરેટર આ નથી અમારું તો હું રાજીનામું આપવા તૈયાર છું. અને
માનનીય અધ્યક્ષશ્રી, શું શું સુવિધાઓ વિકસાવવામાં આવશે ભવિષ્યમાં? કોઈ આયોજન ખરું?
અત્યારે જે છે, જે આપણે પાસે મોર દેન 100 એકર્સની જગ્યા છે, એમાંથી આપણે 47 એકર્સ જેટલું ડેવલપ કરેલું છે ફેઝ 1માં. આગળના જે ભાગ છે એને ફેઝ 2, ફેઝ 3માં ક્રમશઃ ડેવલપ કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીનો આ વોર્ડ નંબર 15 માં આવેલું રામવન છે.
માન્ય અધ્યક્ષ, રાજકોટના લોકોના મણકા ભાંગી ગયા છે એની ચર્ચા કરો. રાજકોટના લોકોના મણકા ભાંગી ગયા છે. દવાખાનામાં તમે ઓર્થોપેડિક હોસ્પિટલમાં જાઓ અને પૂછો કેટલા ટકા કેસનો વધારો થયો.
માનનીય મેયરશ્રી,
આપણા
વૃશ્ચિક રાશિ માટે સીમડો, નાગકેસર, ધનુ રાશિ માટે સાગ અને ફળશ, મકર રાશિ માટે ફળશ અને ખીજડો, કુંભ રાશિ માટે ખીજડો, કદમ અને લીમડો, મીન રાશિ માટે આંબો, લીમડો અને મહુડો, એ રીતની વૃક્ષોની વ્યવસ્થા કરવામાં આવી છે.
આ એમાં તમારી કોઈની ત્રેવડ નથી, તમારી આખી ભાજપની ત્રેવડ નથી, તમારી હસ્તી નથી કોઈની. તમે શું મને માન્ય અધ્યક્ષ, રોડ રસ્તાની ચર્ચા કરો, લોકોના મણકા ભાંગી ગયા છે. સાહેબ, ગંદકીની ચર્ચા કરો. માન્ય અધ્યક્ષ, રાજકોટમાં ચારે તરફ ગંદકી.
એ મૂકવામાં આવેલું છે અને એની સાથે સાથે જે મુખ્ય ચોક છે એના ઉપર 3 નગ હાઈમાસ્ટ લાઇટ પણ મૂકવામાં આવેલી છે. એટલે પુષ્કળ ઉજવાળો રહે, લોકોને ફરવામાં મજા આવે, એની પૂર્ણ ધ્યાન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાખવામાં આવે.
પીપળો ભાઈ જીયા હોય તો બીજી વાત કરશું.
માનનીય અધ્યક્ષશ્રી,
ભાઈ, પેલા સભ્યશ્રીનો પ્રશ્ન.
પેલો પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીના સભ્યનો છે, પૂરો કરવામાં આવે.
તમારો વારો તેથી હતો, તેથી અમે કોઈથી બોલ્યા નથી. અને વશરામભાઈ સાગઠિયાના આજે અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યએ જે પ્રશ્ન પૂછ્યો છે રામબન માટે, એ ભારતનું પ્રથમ રામબન છે. માનનીય મેયરશ્રી, કોર્પોરેશનના તમામ પદાધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ અને જોગાનું માનનીય અધ્યક્ષશ્રી,
તો રાજકોટ મહાનગરપાલિકામાં આજે સામાન્ય સભા મળી હતી, જેમાં કુલ 15 પ્રશ્નોમાંથી 14 પ્રશ્ન શાસક પક્ષ દ્વારા મૂકવામાં આવ્યા હતા. આ પ્રશ્નો લોકો ઉપયોગીના બદલામાં માત્ર વાહવાહી મેળવતા અને વાંચતા હોવાથી સામાન્ય સભાનો 1 કલાકનો સમય અધિકારીઓ પાસેથી આંકડાઓની વિગતોમાં બગાડવામાં આવતા વિપક્ષના કોર્પોરેટર દ્વારા વિરોધ સાથે હોબાળો મચાવવામાં આવ્યો હતો.
માનનીય અધ્યક્ષશ્રી, શું શું સુવિધાઓ વિકસાવવામાં આવશે ભવિષ્યમાં?
શહેરના વોર્ડ નંબર 18માં હજુ પણ મસ્ત મોટા ખાડાઓ હોવાથી તેની ચર્ચા કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું.
કોઈ આયોજન ખરું?
ખાડાનો વિડીયો મોબાઈલમાં બતાવી વિરોધ પણ કરવામાં આવ્યો છે, જેમ કે આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો.
અત્યારે જે છે, જે આપણી પાસે મોર દેન 100 એકર્સની જગ્યા છે, એમાંથી આપણે 47 એકર્સ જેટલું ડેવલપ કરેલું છે ફેઝ 1માં.
તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે સામાન્ય સભા મળી હતી, જેમાં નગરસેવકો દ્વારા કુલ 15 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં
આગળના જે ભાગ છે એને ફેઝ 2, ફેઝ 3માં ક્રમશઃ ડેવલપ કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીનો આ વોર્ડ નંબર 15માં આવેલું રામભવન છે.
પ્રથમ પ્રશ્ન વોર્ડ નંબર 2 ના ભાજપના કોર્પોરેટર મનીષ દ્વારા પૂછવામાં આવ્યો હતો અને આજી ડેમ નજીક બનાવવામાં આવેલ રામવનમાં કેટલા લોકોએ મુલાકાત લીધી, શું શું સુવિધા છે, આ તમામ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા.
માનનીય મેયરશ્રી,
જેની સામે વિપક્ષે અડધો કલાક સુધી સભામાં રામવનની ચર્ચા સાંભળી અને બાદમાં કોઠારિયા વિસ્તારમાં લોકોની કમરતોડ ખાડા બાબતે ચર્ચા કરવામાં આવી તેવું વિરોધ સાથે સૂચન કર્યું.
વૃશ્ચિક રાશિ માટે સીમડો, નાગકેસર, ધનુ રાશિ માટે સાગ અને ફળશ, મકર રાશિ માટે ફળશ અને ખીજડો, કુંભ રાશિ માટે ખીજડો, કદમ અને લીમડો, મીન રાશિ માટે આંબો, લીમડો અને મહુડો, એ રીતની વૃક્ષોની વ્યવસ્થા કરવામાં આવી છે.
વશરામ સાગઠિયાએ ચાલુ જનરલ બોર્ડમાં મોબાઈલ ફોનમાં ખાડાઓના વિડીયો બતાવી વિરોધ નોંધાવ્યો.
એમાં તમારી કોઈની ત્રેવડ નથી, તમારી આખી ભાજપની ત્રેવડ નથી, તમારી હસ્તી નથી કોઈની. તમે શું મને દેવા? માન્ય અધ્યક્ષ, રોડ રસ્તાની ચર્ચા કરો, લોકોના મણકા ભાંગી ગયા છે. સાહેબ, ગંદકીની ચર્ચા કરો. માન્ય અધ્યક્ષ, રાજકોટમાં ચારે તરફ ગંદકી.
એ મૂકવામાં આવેલું છે અને એની સાથે સાથે જે મુખ્ય ચોક છે એના ઉપર 3 નગ હાઈમાસ્ટ લાઇટ પણ મૂકવામાં આવેલી છે. એટલે પુષ્કળ ઉજવાળો રહે, લોકોને ફરવામાં મજા આવે, એની પૂર્ણ ધ્યાન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાખવામાં આવે.
પીપળો બંધ થયા હોય તો બીજી વાત કરશું.
માનનીય અધ્યક્ષશ્રી,
આ જ મુદ્દા પર શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
રાજકોટના મેયર સાહેબનો વોર્ડમાં ગઈકાલે રાત્રે મેં શૂટિંગ કર્યું છે, જોઈ શકો છો આ બધા. આ મેયર સાહેબનો વોર્ડનો રસ્તો છે, જે હમણાં મોટી સુખિયાળી વાતો કરતા હતા એનો આવો નવો. હમણાં આપને બીજો દંડક શ્રી રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના દંડક કે જેનો વોર્ડ નંબર 18 છે, એની ઓફિસ પાસેનો આ રસ્તો છે. આ એની ઓફિસ પાસેનો રસ્તો.
18 નંબર, સોરી, 18, 18, આ 18 નંબર વોર્ડનો રસ્તો છે. હું 13 નંબરનો બતાવું, સોરી. આ એનો વીડિયો છે કે કોઠારિયા રોડ ઉપર તમે જાઓ અને જો બાઇક લઈ કે ફોર વ્હીલ લઈને ચાલો તો પણ ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. એટલે આવી પરિસ્થિતિ રાજકોટ મહાનગરપાલિકાની રોડ રસ્તાની છે, પરંતુ પોતે જાણતા નથી. હવે હું તમને એક મિનિટ અમારા દંડકશ્રીનો વિસ્તાર બતાવું કે હમણાં વાતો કરતા હતા મને કે બેસી જવાની. એમના વિસ્તારમાં આ એનો વિસ્તારનો પ્રશ્ન છે. લોકો એના ઘરે ઓફિસે ગયા હતા, ભાઈ શ્રી ઓફિસ બંધ કરીને જતું રહેવું પડ્યું અને સુફિયાળી વાતો કરતા બોર્ડમાં. મારા ભાજપના શાસકોને, મારા બધા કોર્પોરેટ મિત્રોને મારે વિનંતી છે કે રાજકોટનો પ્રાણ પ્રશ્ન હાલ રોડ રસ્તાનો હોય તો રોડ રસ્તાનો પ્રશ્ન હકીકતમાં લેવો જોઈએ. રામવનની વાત કરીએ તો સાચી વાત છે, રામવન બનાવ્યું છે, અમે સ્વીકારીએ છીએ, પરંતુ એમાં કોઈ પણ જગ્યાએ પોતે વિઘ્ન ન નાખી અને રાજકોટના લોકોને સારું સ્વાસ્થ્ય, સારું શિક્ષણ, પ્રદૂષણ મુક્ત છે. આ રાજકોટના મેયર સાહેબનો વોર્ડમાં ગઈકાલે રાત્રે મેં શૂટિંગ કર્યું છે, જોઈ શકો છો આ બધા. આ મેયર સાહેબનો વોર્ડનો રસ્તો છે જે હમણાં મોટી સુફિયાળે વાતો કરતા હતા એનો આવો નવો. હમણાં આપને બીજો દંડક શ્રી રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના દંડક કે જેનો વોર્ડ નંબર 18 છે, એની ઓફિસ પાસેનો આ રસ્તો છે. આ એની ઓફિસ પાસેનો રસ્તો 18 નંબર, સોરી, 18, 18, આ 18 નંબર વોર્ડનો રસ્તો છે. હું 13 નંબરનો બતાવું, સોરી. આ એનો વીડિયો છે કે કોઠારિયા રોડ ઉપર તમે જાઓ અને જો બાઇક લઈ કે ફોર વ્હીલ લઈને ચાલો તો પણ ચાલી શકાય એવી પરિસ્થિતિ નથી. એટલે આવી પરિસ્થિતિ રાજકોટ મહાનગરપાલિકાની રોડ રસ્તાની છે, પરંતુ પોતે જાણતા નથી. હવે હું તમને એક મિનિટ અમારા દંડકશ્રીનો વિસ્તાર બતાવું કે હમણાં વાતો કરતા હતા મને કે બેસી જવાની. એમના વિસ્તારમાં આ એનો વિસ્તારનો પ્રશ્ન છે. લોકો એના ઘરે ઓફિસે ગયા હતા, ભાઈ શ્રી ઓફિસ બંધ કરીને જતું રહેવું પડ્યું અને સુફિયાળી વાતો કરતા બોર્ડમાં. મારા ભાજપના શાસકોને, મારા બધા કોર્પોરેટ મિત્રોને મારે વિનંતી છે કે રાજકોટનો પ્રાણ પ્રશ્ન હાલ રોડ રસ્તાનો હોય તો રોડ રસ્તાનો પ્રશ્ન હકીકતમાં લેવો જોઈએ. રામવનની વાત કરીએ તો સાચી વાત છે, રામવન બનાવ્યું છે, અમે સ્વીકારીએ છીએ, પરંતુ એમાં કોઈ પણ જગ્યાએ પોતે વિઘ્ન ન નાખી અને રાજકોટના લોકોને સારું સ્વાસ્થ્ય, સારું શિક્ષણ, પ્રદૂષણ મુક્ત.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આ સાથે જ આપ ગુજરાતના તમામ મહત્વના સમાચાર વાંચી પણ શકો છો. એના માટે ક્લિક કરવું પડશે gujarattak.in પર. નમસ્કાર, ટેક કેર ગુજરાત.